સુરતના ભેસ્તાનમાં તિરુપતિ બાલાજી વિસ્તારમાં યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. ત્રણ મિત્રોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મિત્રની જ હત્યા કરી હતી. ખોટી વાતો ફેલાવી રહ્યાની નજીવી બાબતે અન્ય ઝઘડાની પતાવતમાં હત્યા કરવામાં આવી હતી. ભેસ્તાન પોલીસે હત્યાના કલાકોમાં જ હત્યારાની ધરપકડ કરી છે. ઉધના સચિન રોડ સ્થિત ઊન વિસ્તારમાં તિરુપતિ નગરમાં રહેતા અને લુમ્સ કારખાનામાં નોકરી કરતા પવન ઉર્ફે ગુડ્ડુ ચૌધરી અને તેની મિત્ર અંગે છેલ્લા કેટલાક સમયથી સોસાયટીમાં રહેતા કોલેજ યુવક અનુરાગ ગૌડ અને તેના મિત્રો ખોટી વાત ફેલાવી રહ્યા હતા, જેથી પવને અનુરાગને ઠપકો આપતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો. ગત મોડી રાત્રે પવને ફોન કરી અનુરાગને સોસાયટીના ગેટ પાસે મળવા બોલાવ્યો હતો, જ્યાં અનુરાગે ચપ્પુના ઘા ઝીકી દેતા પવનને ગંભીર ઈજાઓ થઈ હતી, જેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજતા ભેસ્તાન પોલીસ દોડતી થઈ ગઈ હતી. ભેસ્તાન પોલીસે હત્યાના કલાકોમાં જ હત્યારાની ધરપકડ કરી લીધી છે.
जी।
आपका नाम?
विजय रामदीन चौधरी। मेरा भाई का नाम गुड्डू रामदीन चौधरी।
क्या हुआ था, किस तरह से झगड़ा हुआ?
दो तीन लड़के थे, आपस में झगड़ा कर रहे थे, तो मेरा भाई गया समझाने के लिए, तो उल्टा इसको ही चाकू मार दिए लोग।
कितने लोग थे और क्या कर रहे हैं?
वो लोग उधर नीचे झगड़ रहे थे, तो मेरा भाई भी देख रहा था कि फिर समझाने गया तो फिर इसको मार दिया उल्टा।
कहाँ पे हुआ? कहाँ पे हुआ और
तिरुपति बालाजी भेस्तान।
कितने लोग थे वो लोग झगड़ा करने वाले और किस तरह से आपके भाई को मारा?
मेरे भाई को चाकू से मारा।
तीन लोग।
तीन लोग थे वो लोग।
नाम नाम कुछ आपको पता है जो मारा है उनको क्या क्या नाम है कुछ?
नाम उनका नाम तो नहीं पता, मगर पकड़ा है वो लोग, पुलिस वाले पकड़े।
क्या मांग है आपकी?
सख्त कार्रवाई हो उसके ऐसे।
कार्रवाई होनी चाहिए उन पे, बराबर।
બાર માર્ચના રોજ સાંજના લગભગ સાડા છ એક વાગ્યાના સુમારે આ બનાવના કામે મરનાર ગુડ્ડુ ચૌધરી અને તેમના મિત્રો નેહલ વગેરેનાઓ તિરુપતિ બાલાજીના બિલ્ડિંગ નંબર એની નીચે હતા અને આરોપી ગુડ્ડુને, સોરી, મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો કરી અને મિત્રોને અંદરો અંદર ઝઘડો કરાવે છે, જેથી સાહેદ નેહલના ફોનથી આરોપીને ફોન કરી નીચે બોલાવે છે, ફોન પર ગાળાગાળી કરે છે અને આરોપી નીચે આવતા મરનાર ગુડ્ડુ તથા અનુરાગ વચ્ચે ઝઘડો તકરાર થતાં આરોપી અનુરાગે પોતાની પાસેના ચપ્પુ વડે મરનાર ગુડ્ડુને પેટના ભાગે તથા ડાબા પડખાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા તાત્કાલિક આમેના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન તે મૃત્યુ પામે છે. આ બાબતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે અને આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી શું અભ્યાસ કરે છે અને?
આરોપી પીડી પોદ્દાર કોલેજમાં એફવાય બીકોમમાં અભ્યાસ કરે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.